નેહાબેન મસ્તી કરે છે, ચાલતા શીખે છે. નેહાબેન, નેહાબેન ચાલતા શીખે છે. <laughs> અમારે ત્યાં ફેક્ટરી આજ બે ભાઈ આવ્યા છે કેમેરા ઇન્સ્ટોલ કરવા, નવા જૂના ના જીરા પીએ છે, જીરાની બાટલી ધરતી. આ છોકરોએ દુકાન ખોલી છે મસાલાની, પછી ખાવાની, જમવાની. આ જો મસાલા બનાવીને માચીસ લઈને આવ્યો ઓફિસમાં અગરબત્તી કરવા માટે. આ જો ઓફિસમાં ઘૂસી ગયા. નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજના નવા દેશી બ્લોગમાં તમારું સ્વાગત કરીએ છીએ. હું છું દિલીપ. રેડી થઈ ગયા છીએ અને પ્રિન્સભાઈ અંદર ઊંઘે છે. ગાય આવી ગઈ છે અને રોટલી આપી દીધી છે અને પૂજા કરી લીધી છે. હવે જઈએ છીએ શંકર ભગવાનના મંદિરે. નંદી મહારાજ, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આજે ફુવારા ચાલુ કર્યા છે ભાઈએ મંદિરે. અહીં કોઈ કીડિયા ઉપર હશે મહારાજ. જય માતાજી. જો બિસ્કીટ ખાવા બોથી આવી ગઈ છે ભરતભાઈના ગલ્લે દૂધ ને બિસ્કીટ લેવા. બિસ્કીટ આપણા નીકળી ગયા, થઈ ગયો બિસ્કીટ. નેહાબેન જો, નેહાબેન શું કરે છે? ડિસ્કો. એ ટ્રેક્ટર આવે હે. ઓય આવી પાછી નેહાબેન. નેહાબેન આવી ગયા મારા જોડે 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 આવી ગયા છે. અમે મંદિર જઈને આવ્યા, તમે કેમ ના આવ્યા? ચલો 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 નેહાબેન. જય માતાજી. નેહાબેન જો હોય બેટા, હું હવે આપી દઈએ કાકડાને કાકબોરો સેવો નેહા આપશે. હા બેટા, હા પ્રિન્સભાઈ ઊંઘી રહ્યા અહીંયા. હા બેટા,
બીજી ડબલ પપ્પા ચકલીને સેવા આપે છે.
હા
હવે આ ચકલી હજુ સુધી આવી નહીં.
એક આવી, એક આવી છે, એક આવી.
એક એક આવી છે. આ પપ્પા સેવા નાખે છે. એકદમ ફિફ્ટીન મેક્સ,
હે
એકદમ ફિફ્ટીન મેક્સ.
જે ઘેર જે. હા, બોરો આવી ગઈ છે. ચલો બેટા, હનો હલો ઘેર. નેહા બેન અપલમ ચપલમ લઈ લીધી છે અને જઈ રહી છે ચાંબાવાળા ઘરે. લઈ લે બેટા, લઈ લે. ચાંબાવાળા ઘરે જઈએ છીએ. ચલો. આ ધતિંગ કરે, ધતિંગ કરો છો કે ધતિંગ કરો છો? ગાય જો મારા નહીં બેટા. નેહાબેન મસ્તી કરે છે, ચાલતા શીખે છે નેહાબેન. નેહાબેન ચાલતા શીખે છે. <laughs> હા જો જમ ધૂણો છો બેન. આ ગયા, ચા નાસ્તો આવી ગયો છે, વાટકા તૈયાર. ઊભી રહે બેટા, બળી જાય બળી જાય. નેહાબેન નાસ્તો વેચે છે, ચા પી પૌવા. નેહાબેન સંધ્યા અને પૌવા આવી ગયા છે. ચલો, નેહાને નાસ્તો તો નથી કરવાનો, નેહાબેનને નાસ્તો નથી કરવાનો. મમ્મી ઊંઘી રહ્યા છે, જો આરામ કરે છે અને માસી કપડાં ધોવે છે. ગાભા અને કાળી અને ચક્કુ હિંગડું પર આવીએ હોકળમાં કાટ નાકું ઊભું છે અહીંયા જકાત પર ઉપર છે. હા, તે હું જાઉં બરોબર. હા, વીસ રૂપિયા માટે આયા હે જકાત નાકું. ચલો વીસ રૂપિયા લઈ લીધા. ચલો તે ટાટા ટાટા. હાલથી ચાલવાનું વારું છે, ચાલતા ચાલતા ફેક્ટરીએ. ગાડીઓ ને ગાડીઓ સાઈડોમાં ઊભી રહેશે, એટલે સાઈડોમાં થઈ થઈને જવું પડે છે. આવી ગઈ ફેક્ટરી. હમ જો આ ફેક્ટરી. એ આવા ગેલો આવી રહ્યો છે ભાઈ ના પેન્ટ ઢીલું પડે છે. ઘી ને માચીસ લઈને આવ્યો ઓફિસમાં અગરબત્તી કરવા માટે. આ જો ઓફિસમાં ઘૂસી ગયા.
બાબુના માળે રમે છે નેહા પરવીન.
આ છોકરોએ દુકાન ખોલી છે મસાલાની, પછી ખાવાની જમવાની. આ જો મસાલા બનાવ્યા છે માટીના અને ઓનર છે બધા બધા. આ ભાઈ ભણો બન.
કઈ સબ્જી લેવાની છે? આ બેનને સબ્જી લેવાની છે. સબ્જી ચો બનાવવાની છે? હે, ઘેર બનાવવાની છે? આ ભુટ્યો આવ્યો, ભુટ્યો ભુટ્યો આવ્યો. મસાલા બનાવવા બનાવીને ગોઠવ્યું છે બધું. વેચવાનું ચો છે આ બધું? હે, અમારે ત્યાં ફેક્ટરી આજ બે ભાઈ આવ્યા છે કેમેરા ઇન્સ્ટોલ કરવા. નવા જૂના ના હતા એ બગડી ગયા હતા. આ બે ભાઈ સાઠંબા બાજુથી આવ્યા છે સ્પેશિયલ. આ બન આ બંને ભાઈઓ ફ્રીમાં સેવા સેવા કરે છે ભાઈ. હા, આ બંને ભાઈઓ ફ્રીમાં કેમેરા નાખશે. ખાલી એક એક સમોસો ખવડાવવાનો છે. હા હા, બબે લાડવાની એક એક સમોસો. હા ભાઈ, બુધાલાલ બસ, ચા તો પીતા નહીં. વાળા ભાઈ બદામો ખાઈ રહ્યા છે. ઉપરવાળા ઉદાભાઈ કેમેરા ફિટ કરી રહ્યા છે. ઉદાભાઈ પોતે. આ રાકેશ છે ને? આ તો હે રાકેશ ને? હા, રાકેશ યાદ રહે. અમારા કાકા આવી ગયા છે લોખંડની ગાડી લઈને, તો ખાલી કરવાનું છે અત્યારે. અને ખાધા પીધા વગર આવ્યા છે. અને ડ્રાઈવર છો તમારા? હે, આબા ડ્રાઈવર છે, આબા ડ્રાઈવર હે આબા. અને આ કાકાની જવાબદારી ઓમની છે, ડ્રાઈવર છે. ગાડી ખાલી થઈ રહી છે. એક પડે પાટો.
ફેન ફાટી ગયો પાછળથી.
હે
એ જ પેન્ટ પાછળથી ફાટી ગયો.
એ ત્યાં ચલો નાખો. આ બધા વગર ટિકિટે જોઈ રહ્યા છે. આ કનુભાઈ ને બધા જોવા જોવા. એ ગો ફેરે લ્યા, ગો એક નીકળે છે પાછો ગો આટલો મશીનના જોડે ગો નીકળે છે. બી ગયા. એ ગાડી ચાલુ કરવી પડે હવે ભમ લઈને.
ઓ બાપા, એ તો યસ યસ આવતો તો નોન એ તો જવા દીધી હતી.
વાઘેલા ચાય ચાય લાયા છે ચાર વાગ્યાની, બધા પીવા માટે તૈયાર. ચા પીવા આવી ગયા છે. અને હું અહીં બેઠો છું ઉપર. વાઘેલા હે બેન, નેહા બેન અહીં દુકાને આવ્યા છે. મમ્મી ને બેનને અહીંયા પાપડી લેવા ભેંસ માટે.
ભેંસ માટે પાપડી ને ભેડું. હા હે ના બેટા, નહીં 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 નહીં, અમારી જીરા લેવી છે બેન ને. ચાલો, ના મળે જીરા બીરા. જીરા પીએ છે, જીરાની બાટલી ધતિંગ. આ જો જો કરે છે અને અમે જોડે જોડે ઊભા છીએ બંને બાપ દીકરી, અને આ ધતિંગ કરી રહ્યા છે. તેલ ને ગોળ ને લીધું છે. આ ભેંસ માટે સવારે શીરો કરવાનો છે. આવી ગયા છે ઘરે, મમ્મી હવે ઊંઘી રહ્યા. અત્યારે બધું કામ પતાવીને આવી ગયા છે ઘરે અને હવે નહીં ધોઈને ફ્રેશ થઈ જઈએ. વાગ્યા છે સાત. પછી નહીં ધોઈને ફ્રેશ થઈ અને જઈએ ચાંબાવાળા ઘરે જમવા માટે. ચલો, હવે થઈ ગયા છે ફ્રેશ, જઈએ છીએ જમવા માટે. ચલો,
એ બધા ખાવા બેઠા છે. આજે બનાવ્યું છે પાવભાજી.
પછી
દાદી આ બાજુ બેઠા, નેહાબુન ફોન જોવા માંડ, એનો ધંધો જ છે.
તમે ખાઈ ગયા બે ખાધા?
હવે અમે ખાઈ લીધું કે સમાસી રસોડામાં બનાવે છે પાવ ગરમ ગરમ તવા ઉપર એમ કે.
નેહાના બંને રમે છે. એ સંતા કુકડી રમે છે, સંતા કુકડી રમે. હાલ બેટા ઘરે. ભેંસ અત્યારે વાઘ બોલે છે. બધા જમીન આવ્યા છે અમારી ઓફિસે. અહીંયા આવી ગયા છે આપણે. આ શીતલબેન, જો શીતલબેન એ બીમાર થઈ ગયા છે આજે. મમ્મી ઊંઘી રહ્યા છે. પોણી નેહાબેન ત્યાં રમે છે, એ રમે, એ નેહાબેન રમે છે ત્યાં. એ ચેરી છે અને દેવું છે. એ નેહાબેન પાછો રમવા જતો રહ્યો છે. હા, ઓમાં ઓમાં.
અત્યારે આવી ગયો છું ઘરે. મારે થોડુંક લેસન બાકી છે એટલે લેસન પતાવી લઈશ. આજનો દેશી વિડીયો જ ખતમ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. તમે આ વિડીયો જોશો એટલે ખૂબ ખૂબ આભાર તમારો. જય હિન્દ, જય માતાજી, જય ભારત, ગુડ બાય.